દિવાળી, દિવાળીનો ઉત્સાહ સાવ જુદો જ હોય નહીં? અહીંયા કોઈકે સરસ વાત કરી છે, લખ્યું છે, તમે પાછા વળો તો એક વાત કરવી છે. આવશે દિવાળીમાં કાળી ચૌદસ, પણ તમે આવો ને તો એને મારે પૂનમ રાત કરવી છે. તમે હોવ તો બધું સુંદર, તમે આવો તો આખી જિંદગી પ્રકાશે ઝળહળે. તમે પાછા વળો તો એક વાત કરવી છે. આવશે દિવાળીમાં કાળી ચૌદસ, પણ તમે આવો ને એને પૂનમ અને ચાંદની રાત કરવી છે. તો કોઈકે લખ્યું છે, કોઈ ગમતું વિયોગ બાદ અચાનક મળી આવે ને એ દિવાળી, પ્રિયજન નજીક આવે ને અને શરમ પાપણથી ઢળે એ દિવાળી, ન બારણે કોઈ હોય છતાંય દ્વાર ખખડે અને બારણા ખોલો તો સામે હરિ કે પ્રભુ મળે એ દિવાળી. તો કોઈકે લખ્યું છે, દરેક ઘર ઉજ્જવળ બને, દરેક ઘરમાં ખુશીઓ ઉજવાય, દરેક ઘરમાં સદૈવ લક્ષ્મી રહે, દરેક સવાર સુગંધિત થાય, દરેક જણ દિલના દોષો અને શંકા ભૂલી જાય, દરેક સંબંધોમાં મધુરતા રહે ને એને જ દિવાળી કહેવાય. તો વળી કોઈકે એમ લખ્યું, કોઈ જુએ કોઈ જુએ અને તમારી અંદર રંગોળી પૂરાઈ જાય ત્યારે સમજવું કે એ ક્ષણ દિવાળી છે. તો શર્મિષ્ઠાબેને લખ્યું કે લીપી ગુપી ચોખ્ખું ચણાક આંગણું હું શણગારું, અંબર ટોડલે રંગબેરંગી દીપમાળા પ્રગટાવું, ઉમળકાના વિવિધ રંગે પ્રભુ આવો ને તમને આવકારું, વિરહ અગનની દીપ્તિ વેદે પ્રગટ્યું રે અજવાળું, પડપણ મોંઘા શ્વાસો મારા હરખ હરી તમને મારા ઘરે પધરાવું. અને હવે નવા વર્ષ માટે લખ્યું છે, સૌ સંઘાતે હળી મળીને ચાલ સહર્ષ ઉજવીએ, આવો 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 નવલું વર્ષ ઉજવીએ. ક્ષણો દિવસો મહિના કરતા વીતી જશે વર્ષો, પડતાને આખડતા આખર ખૂટતા રહેશે વર્ષો. એક બે તો એક બે, પણ ખુદના વર્ષો ઉજવીએ, ચાલો સહર્ષ ઉજવીએ. કોણ કરે છે પરવા, કોણ કરે છે પરવા જગમગ દુખિયારાઓની કે કોઈની, લાચારીની વાટ ઠેકતા આગળ વધીએ, પણ તોતેર મણના તોતેરનો તો તોડીએ, આજ સંઘર્ષે ઉજવીએ. આવો ને દિલની ભીતને ધીમે ધીમે ટકોરા કરીએ, આવો ને દિલની ભીતને ધીમે ધીમે ટકોરા કરીએ, ધક ધક ધકની તાલે રૂડા રણકારો ભરીએ. મળ્યું છે એને માણી લઈએ, મળ્યું છે એને માણી લઈએ, મોંઘા ઉત્કર્ષ ઉજવીએ. આવો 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 આ નવલું વર્ષ ઉજવીએ. તમને બધાને નૂતન વર્ષ અભિનંદન.